અને આપણે બધાએ આજે નૂતન વર્ષના દિવસે જ્યારે ભેગા થાય છે ત્યારે એવો સંકલ્પ લઈએ કે હું સ્વદેશી વસ્તુ વાપરીશ. મારા ઘરમાં દર વર્ષે જેટલી પણ વસ્તુ ખરીદી કરતો હોઈશ એ તમામે તમામ વસ્તુ હું સ્વદેશી વાપરીશ. જે વસ્તુ કદાચ ભારતમાં ના બનતી હોય તો એવી એક વસ્તુને હું દર વર્ષે છોડતો જઈશ. એક વસ્તી ભારતની વસ્તુ વસાઈ લઈશ. એક વસ્તી ઓછું હશે તો એને ચલાવી લઈશ, પણ ભારતની જ પ્રોડક્ટ લઈશ. ભારતના નાગરિકો દ્વારા બનાવેલી એમના પરસેવાની કમાણીની, એમનો પરસેવાની જે સુગંધ હોય એ જ પ્રોડક્ટ હું ખરીદીશ. આવો સંકલ્પ લઈશું મિત્રો, હા કે ના? બીજો સંકલ્પ આપણે માનનીય મોદી સાહેબે આપ્યો છે, સ્વચ્છ ભારત. આપણું ઘર હોય, આપણું આંગણું હોય, આપણી સોસાયટી છે, આપણો મોહલ્લો છે, એને સ્વચ્છ રાખવાની જવાબદારી કોની? ખાલી કાઉન્સિલર મિત્રોની, સફાઈ કામદારની? ના. આપણું ઘર જેમ આપણે સ્વચ્છ રાખીએ છીએ, આપણું આ ભવન સ્વચ્છ રાખીએ છીએ, આપણું મંદિર સ્વચ્છ રાખીએ છીએ, તો આપણું ઘર, આપણું આંગણું, આપણી સોસાયટી એ મિત્રો આપણે સ્વચ્છ રાખીએ. રાખીશું સ્વચ્છ બધા? ત્રીજો સંકલ્પ લઈએ. આજે મન કી બાતમાં મોદી સાહેબે કીધું છે, આપણે આપણી આ વિધાનસભા જેટલા પણ લોકો અહીંયા બેઠા છે એટલા તમામે તમામ લોકો એવો સંકલ્પ લઈ શકે કે હું ઘરની અંદર, ઘરથી બહાર કોઈ વસ્તુ લેવા જઈશ તો પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ નહીં કરું, હું હેન્ડબેગનો જ ઉપયોગ કરીશ, કાપડની થેલીનો જ ઉપયોગ કરીશ.